ચેસ ઓલિમ્પિયાડમાં ભાગ લેનાર પુરુષ અને મહિલા બંને ટીમના ખેલાડીઓ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુલાકાત કરી. ભારતે પુરુષ અને મહિલા બંને કેટેગરીમાં ચેસ ઓલિમ્પિયાડમાં પહેલી વખત ગોલ્ડ મેડલ જીતવામાં સફળતા મેળવી છે, જે 97 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત થયું છે. આ ચેસ ઓલિમ્પિયાડમાં ભાગ લેનાર પુરુષ અને મહિલા બંને ટીમના ખેલાડીઓ ભારત પરત ફર્યા છે. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. ચેસ ખેલાડીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે કરેલી મુલાકાત બાદ ફોટો પણ સામે આવ્યા. પીએમ મોદીએ તમામ ખેલાડીઓને શુભકામના પણ પાઠવી હતી, તેમજ તમામ ખેલાડીઓ સાથે વાતચીત પણ કરી હતી. પીએમ મોદીની સામે અર્જુન એરિગેસી તેમજ આર પ્રજ્ઞાનંદાએ એક મેચ પણ રમી હતી. ભારતીય પુરુષ ટીમે 10મા રાઉન્ડ બાદ ગોલ્ડ મેડલ પાકો કર્યો હતો, તો મહિલા ટીમે 11મા રાઉન્ડમાં ગોલ્ડ મેડલ પાકો કર્યો. ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશને વર્ષ 1927થી ચેસ ઓલિમ્પિયાડનું આયોજન શરૂ કર્યું છે. ગત વખતે આ ટુર્નામેન્ટની યજમાની ભારતે વર્ષ 2022માં ચેન્નાઈમાં આયોજન કર્યું હતું. ભારત આ વખતે ચેસ ઓલિમ્પિયાડમાં ઓપન ટીમ ટુર્નામેન્ટમાં વિજેતા રહી છે, જેમાં તેમણે 10 મેચમાં જીત મેળવવાની સાથે એક મેચ ડ્રો પણ રમી હતી. ડી ગુકેશ ટુર્નામેન્ટમાં સ્ટાર રહ્યા હતા, જેમણે 11માંથી 10 રાઉન્ડ જીત્યા છે. આ સફળતા ચેસ પ્રેમીઓની રમતમાં શ્રેષ્ઠતા હાંસલ કરવા પ્રેરણા આપે છે.